દોસ્તો, દિલથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે પિતૃ અમાવસ્યા શું છે, તેનું મહત્વ શું છે, તેમજ પિતૃ અમાવસ્યાના દિવસે શું કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને સમગ્ર પરિવારને આશીર્વાદ આપે છે. દોસ્તો, હિન્દુ ધર્મમાં પિતૃ તત્વને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આપણા પૂર્વજો, પિતૃઓ અને કુલદેવતાઓ આપણા જીવનમાં અદૃશ્ય રીતે અસર કરતા રહે છે. જેમ દેવતાઓને પ્રસન્ન કરવા માટે યજ્ઞ પૂજા થાય છે, તેમ જ પિતૃઓને તૃપ્ત કરવા માટે શ્રાદ્ધ, તર્પણ અને દાન કરાય છે. આ શ્રાદ્ધ પક્ષના 15 દિવસોને પિતૃપક્ષ કહેવામાં આવે છે. તેનો છેલ્લો દિવસ એટલે કે આશ્વિન માસની અમાવસ્યા પિતૃ અમાવસ્યા કે સર્વ પિતૃ અમાવસ્યા કહેવાય છે. આ દિવસે જે પિતૃઓનું સ્મરણ શ્રાદ્ધમાં રહી ગયું હોય તેમનું શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે. એટલે જ આ દિવસને સર્વપિતૃ અમાવસ્યા કહેવાય છે. પિતૃ અમાવસ્યા 2025 ક્યારે છે? તો વર્ષ 2025માં પિતૃ અમાવસ્યા 21 સપ્ટેમ્બર રવિવારના રોજ છે. અમાવસ્યા તિથિનો આરંભ 20 સપ્ટેમ્બર સાંજના લગભગ 7:12 વાગ્યે શરૂ થાય છે. અમાવસ્યા તિથિની સમાપ્તિ 21 સપ્ટેમ્બર સાંજના લગભગ 4:47 વાગ્યે થશે. તેથી 21 સપ્ટેમ્બર રવિવારનો દિવસ શ્રાદ્ધ, તર્પણ અને ઉપાયો માટે ઉત્તમ માનવામાં આવે છે. પિતૃ અમાવસ્યાનું મહત્વમાં આ દિવસે કરાયેલ શ્રાદ્ધ દ્વારા અનેક પેઢી સુધીના પિતૃઓ તૃપ્ત થાય છે. ગરુડ પુરાણ મુજબ પિતૃ તૃપ્તિ વગર દેવતાઓ પણ પ્રસન્ન થતા નથી. પિતૃ આશીર્વાદથી પરિવારની સંતાન વૃદ્ધિ, ધન સમૃદ્ધિ, ઘર પરિવારમાં શાંતિ, અચાનક રોકાયેલા કામોમાં સફળતા મળે છે. પિતૃ અમાવસ્યાના દિવસે કરેલ દાન 100 ગુણા ફળ આપે છે. દોસ્તો, પિતૃ અમાવસ્યાની સંપૂર્ણ પૂજા વિધિમાં સવારે ઉઠીને શુદ્ધિ કરવી. પિતૃ અમાવસ્યાના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. સ્નાન પહેલા ગંગાજલ અથવા તુલસીવાળું પાણી પોતાના પર હાંટવું. સ્નાન માટે ગંગાજલ અથવા તલમિશ્રિત પાણી શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્વચ્છ ધોવાયેલું, સાદું અને શુભ વસ્ત્ર ધારણ કરવું. સફેદ અથવા પીળા વસ્ત્ર શુભ માનવામાં આવે છે.
સ્નાન બાદ દક્ષિણ દિશામાં મુકાઈ બેસીને હાથ જોડીને પિતૃઓનું સ્મરણ કરવું. ત્યારબાદ સંકલ્પ લેવું કે આજે હું મારા પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ અને દાન કરી તેમને તૃપ્ત કરું છું. તર્પણ વિધિ ઘરના આંગણામાં, નદી તળાવ પાસે અથવા બરગદ પીપળના વૃક્ષ નીચે કરવું. સામગ્રીમાં તિલ, કાળા તલ, અક્ષત, અખંડ ચોખા, જળ, કુશા, દર્ભા ઘાસ, પુષ્પ વગેરે લેવું. વિધિમાં જમણા હાથની અંજલીમાં જળ, તિલ અને અક્ષત ભરી દક્ષિણ દિશામાં મુકાઈ તર્પણ કરવું. સાથે મંત્ર બોલવો કે પિતૃભ્યઃ સ્વધા નમઃ, સર્વપિતૃભ્યઃ સ્વધા નમઃ. આવી રીતે 3 વાર તર્પણ કરવું. ત્યારબાદ કાગડાઓને ખોરાક આપવો, કારણ કે કાગડા પિતૃઓના દૂત માનવામાં આવે છે. આગશ પિંડદાન વિધિમાં ઉકાળેલા ચોખા, તિલ, ઘી, મધ, દૂધ મિશ્રિત કરીને નાના ગોળા બનાવો. આને પિંડ કહેવામાં આવે છે. આ પિંડોને કુશાના આસન પર દક્ષિણ દિશામાં મૂકીને પિતૃઓનું સ્મરણ કરો. પિંડ ઉપર જળ અર્પણ કરો. અંતે ગાય, કૂતરા અથવા કાગડાને પિંડ અર્પણ કરો. શક્ય હોય તો નાનું હવનકુંડ બનાવી પિતૃ મંત્રો સાથે આહુતિ આપવી. સામગ્રી: તિલ, ચોખા, ઘી, સમિધા વગેરે લેવું. મંત્ર સ્વધા પિતૃભ્ય સ્વાહા બોલવો. આ દિવસે દાન કરવું અતિ મહત્વનું છે. બ્રાહ્મણોને ખોરાક કરાવવો. કપડાં, અનાજ, ઘી, લોટ, ચોખા, તેલ, વાસણ દાન કરવું. ખાસ ધ્યાન રાખવું કે દાન હંમેશા આનંદપૂર્વક આપવું. શ્રાદ્ધ પૂર્ણ થયા બાદ બ્રાહ્મણોને ભોજન કરાવવું. શક્ય ન હોય તો ગરીબોને અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમમાં અન્નદાન કરવું. પોતે સાદું સાત્વિક ભોજન કરવું, મીઠું ઓછું, તામસિક વસ્તુઓ વગર. સાંજે દક્ષિણ દિશામાં ઘીનો દીવો પ્રગટાવવો. દીવામાં તિલ નાખવાથી પિતૃ પ્રસન્ન થાય છે. સર્વપિતૃભ્યઃ સ્વધા નમઃ મંત્ર સાથે દીપ આરતી કરવી. મિત્રો, આગળ પિતૃ અમાવસ્યાના ખાસ ઉપાયોની વાત કરીએ તો વાસ્તુ ઉપાયોમાં ઘરના દક્ષિણ ભાગમાં પિતૃઓનું સ્મરણ કરીને દીવો પ્રગટાવવો, ઘરમાં કાગડાઓને ખોરાક માટે સ્થાન રાખવું. જ્યોતિષ ઉપાયોમાં નવગ્રહ શાંતિ માટે આ દિવસે તિલ, કાળી ચાદર અથવા લોખંડનું દાન કરવું. રવિવાર હોવાને કારણે આ વર્ષે 2025માં સૂર્યદોષ નિવારણ માટે જાઉના તેલનું દાન ખાસ શુભ છે. ધન સમૃદ્ધિ માટે પિતૃ અમાવસ્યાના દિવસે ગાયને ઘી લગાડેલી રોટલી ખવડાવવી, શિવલિંગ પર કાળા તિલ અને જળ ચઢાવવું, અનાથ બાળકોને મીઠાઈ કે ફળ દાન કરવું. હવે અંતિમ પ્રાર્થનામાં પૂજા પૂર્ણ કર્યા બાદ હાથ જોડીને પ્રાર્થના કરવી, હે મારા પિતૃદેવતાઓ, આપના આશીર્વાદથી મારા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. આપ તૃપ્ત થાઓ અને અમારા પર કૃપા કરશો.
મિત્રો, પૌરાણિક કથાઓમાં પિતૃ તત્વની વાત કરીએ તો મહાભારતની કથા, ભગવતી કુંતી અને કર્ણ. મહાભારતમાં કર્ણનો જન્મ કુંવારી કુંતીથી થયો હતો. કુંતીએ કર્ણને જન્મ પછી તરત જ ત્યજી દીધો. પણ પિતૃ અમાવસ્યાના દિવસે કુંતીએ પોતાના તમામ પુત્રોનું શ્રાદ્ધ કરાવ્યું. પાંડવોએ કુંતીને પૂછ્યું, માતા, અર્જુન, ભીમ, નકુલ, સહદેવ બધા જીવિત છે, તો પછી તમે કોનું શ્રાદ્ધ કર્યું? ત્યારે કુંતીએ જણાવ્યું કે કર્ણ પણ મારો પુત્ર હતો. મૃત્યુ પછી તેના આત્માને શાંતિ મળે તે માટે આ શ્રાદ્ધ કર્યું છે. આ કથા બતાવે છે કે શ્રાદ્ધ માત્ર મરણ પામેલા જણને જ નહીં, પણ આખા કુળને શાંતિ આપે છે. બીજી કથાની વાત કરીએ તો ગંગા અને ભગીરથની કથા. ભગીરથ રાજાએ પોતાના પૂર્વજોને મુક્તિ આપવા તપ કર્યા. તેમના તપથી ગંગામાતા પૃથ્વી પર આવી અને ભગવતી ગંગાના જળથી ભગીરથના પિતૃઓને મુક્તિ મળી. આથી જ આજે પણ ગંગાજળથી કરેલું તર્પણ પિતૃઓને સર્વોત્તમ તૃપ્તિ આપે છે. ગરુડ પુરાણ કહે છે, પિતૃ તૃપ્તિ વિના દેવતાઓ પ્રસન્ન થતા નથી અને દેવતાઓ પ્રસન્ન થયા વિના માનવને કદી પૂર્ણ સુખ પ્રાપ્ત થતું નથી. એટલે પિતૃ તર્પણ માનવજીવનનો આધાર છે. આવી જ એક કથા પદ્મ પુરાણમાં છે. એક રાજા પોતાના રાજ્યમાં અતિ ધનિક હતા, પરંતુ તેમને સંતાન સુખ નહોતું. જ્યોતિષીએ કહ્યું, તમારા કુળમાં પિતૃદોષ છે. પછી રાજાએ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિંડદાન, તર્પણ અને દાન કર્યા. થોડા સમયમાં જ તેમને પુત્રરત્નની પ્રાપ્તિ થઈ. આ દર્શાવે છે કે પિતૃદોષ નિવારણથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. મિત્રો, આગળ જાણીએ કે પિતૃદોષ શું છે. તો જ્યારે પિતૃઓ તૃપ્ત નથી થતા અથવા તેઓની ઈચ્છા અધૂરી રહે છે, ત્યારે પેઢીઓ પર તેનો પ્રભાવ પડે છે. તેને પિતૃદોષ કહેવાય છે. પિતૃદોષના લક્ષણોમાં વારંવાર સંતાન ન થવું કે ગર્ભમાં અડચણ આવવી, ઘરમાં ઝઘડા, અશાંતિ અને બીમારીઓ આવવી, અચાનક ધનહાનિ થવી, વારસામાંથી મળેલ જમીન મકાનમાં વિવાદ થાય, સંતાન હોવા છતાં જીવનમાં સુખ શાંતિનો અભાવ રહે, કુંડળીમાં સૂર્યચંદ્ર રાહુશની સાથે સંબંધિત દોષ ઊભા થાય. પિતૃદોષ નિવારણ ઉપાયમાં શ્રાદ્ધ અને તર્પણ. દર વર્ષ પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કરવું. સર્વપિતૃ અમાવસ્યા ચૂકી જવી નહીં. કાળા તલ, કપડાં, અનાજ, ઘી, ચાંદી દાન કરવું. નવગ્રહ મંદિરે જઈ શનિ અને રાહુની શાંતિ કરાવવી. રવિવારે પિતૃદોષ માટે પીપળ વૃક્ષે જળ ચઢાવવું. ઘરના દક્ષિણ ભાગમાં દર વર્ષે પિતૃઓનું સ્મરણ કરી દીવો પ્રગટાવવો. ઘરમાં પૂર્વજોના ફોટા દક્ષિણ ભાગમાં જ મૂકવા. નમો ભગવતે વસુદેવાય રોજ 108 વાર બોલવો. પિતૃભ્ય સ્વધા નમઃ તર્પણ સમયે બોલવો.
પિતૃ આશીર્વાદના લક્ષણોની વાત કરીએ તો જ્યારે પિતૃ પ્રસન્ન થાય છે ત્યારે ઘરમાં અચાનક શાંતિ અને સુખ આવે છે, સંતાન પ્રગતિ કરે છે, રોકાયેલા કામોમાં સફળતા મળે છે, સ્વપ્નમાં પૂર્વજોના આશીર્વાદ દર્શન થાય છે, ઘરમાં અન્નધનનો અભાવ રહેતો નથી. અને મિત્રો, અંતમાં પિતૃ અમાવસ્યાના દિવસે શું કરવું અને શું ન કરવું તે જાણીએ. પિતૃ અમાવસ્યાના દિવસે શું કરવું? તો વહેલી સવારે સ્નાન કરી ગંગાજળથી શરીર શુદ્ધ કરવું. પિતૃદેવોને સ્મરી તર્પણ કરવું. તિલ અને જળથી પિતૃ તર્પણ કરવું. પિતૃભ્ય સ્વધા નમઃ મંત્ર બોલીને જળ અર્પણ કરવું. બ્રાહ્મણ, ગરીબ, ગાય, કૂતરા, કાગડા, ચીંટી સુધીને અન્ન આપવો. શક્ય હોય તો ગરીબોને ભોજન કરાવવું. સાંજે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો. દીવામાં ઘી, કાળા તલ અથવા સરસવનું તેલ હોવું જોઈએ. ગાયત્રી મંત્ર, પિતૃ સૂક્ત અથવા નમો ભગવતે વસુદેવાયનો જપ કરવો. ભગવાન વિષ્ણુ અને યમરાજની આરાધના કરવી. પિતૃ અમાવસ્યાના દિવસે શું ન કરવું? તો આ દિવસે લગ્ન, નામકરણ, ગૃહપ્રવેશ, નવું કામ શરૂ ન કરવું. આ દિવસે માંસાહાર, મદિરા, તમાકુ, લસણ ડુંગળીનો ઉપયોગ ન કરવો. કોઈનું અપમાન, ઝઘડો, કટુવાણી ન બોલવી. આ દિવસે વૃક્ષો કાપવા કે નવું ઘર બનાવવાની શરૂઆત ન કરવી. આ દિવસે તામસિક આનંદ મનોરંજન ન કરવું. તો મિત્રો, આ હતી પિતૃ અમાવસ્યની સંપૂર્ણ માહિતી. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે વિડીયોની માહિતી તમને સારી લાગી હશે. જો આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્ર સાથે જરૂર શેર કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌને દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ.